તો ફ્રેન્ડ્સ, આ કટકા કરી લીધા અને આપણે પાણી એડ કરતા જઈને પીસી લેવાનું, થોડું થોડું લઈને. આ ત્રણ શ્રીફળના છે ને મમ્મી? આ ત્રણ શ્રીફળના છે. જો પીસાઈને છે ને આવું થઈ જાય ને એટલે ગાળવાનું કોઈ કોટનનું કપડું રાખવાનું અને આ રીતના જો પછી નીચેનું દૂધ બની જાય જો આ રીતના. તો એને એકદમ સરસ રીતે એને નીચોવી લેવાનું. જો છે ને આવી રીતના બધું એનું જે હોય છે અંદર દૂધનો ભાગ એ નીચોવી લેવાનો. અને આ જે નીકળવું હોય ને અંદરનું, આને પણ છે ને ફેંકવાનું નહીં. કોઈ તમે મીઠાઈ કે કંઈ બનાવતો હોય ને તો એમાં છે ને ઉપયોગ કરી લેવાનો, કે કોઈ પંજાબી સબ્જીમાં કંઈ ગ્રેવીની જરૂર હોય તો એમાં પણ તમે ઉપયોગ કરી શકો. અને જો આ રીતનું એનું દૂધ નીકળ્યું જુઓ. હેલો ફ્રેન્ડ્સ, અમે લોકો જઈએ છીએ અત્યારે ઇમિટેશનનું ને એવું થોડું ઘણું શોપિંગ કરવાની, ટ્યુનિક ને એવું જોવાનું છે. તો અત્યારે જોઈએ છીએ હવે શું શું લાવીએ, ગમે છે કે નથી ગમતું, તો આવીને તમારી સાથે શેર કરીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને હા ફ્રેન્ડ્સ, વિડીયો સારો લાગતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં. જો ફ્રેન્ડ્સ, તો આમાં ઉપર જો આપણે દૂધમાં કેમ મલાઈ હોય એ રીતની મલાઈ થઈ ગઈ છે. જો તમને બતાવું છે ને, એકદમ છે ને થીક એની મલાઈ થઈ ગઈ હોય. તો હવે આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લેવાનું, જે વાસણમાં તમારે તેલ બનાવવું હોય ને એમાં. તો જો છે ને આમાં હું ટ્રાન્સફર કરી લઈશ. જો આ રીતની મલાઈ થઈ ગઈ હોય છે. અને હવે આપણે ગેસને સ્ટાર્ટ કરી દઈશું. પાણીનો ભાગ કે રહી ગયો હોય ને એ બળી જવો જોઈએ અને પ્રોપર તેલ એકદમ થઈ જશે. તો જો ગરમ.
થવા લાગ્યું છે. બનતા સુધી તમે છે ને પેલી આપણે લોખંડની કઢાઈમાં કરો ને એનું વધારે સારું, બટ અહીંયા મારા મમ્મીના ઘરે તો લોખંડની નથી, એટલે બસ. તો આ રીતના છે ને જો કણી કણી જેવું થઈ જાય, જો આ રીતના. બંધ થઈ જશે. અને સુગંધ પણ તમને આવવા લાગશે. આવી રીતે તમારે કન્ટિન્યુ ચલાવતા જવાનું. તો જો મિત્રો, તેલ છે એ છૂટું પડવા લાગ્યું, તમે જોઈ શકો છો. હજુ આને થોડીક વાર રાખશું અને પછી એકદમ શુદ્ધ આ તેલ છે, એકદમ શુદ્ધ નીકળે છે. તો જો કેટલું બધું તેલ થઈ ગયું છે. હજુ થોડીક વાર રાખીશું અને તમને સુગંધ પણ એકદમ સરસ આવવા લાગશે. તો હવે જો તેલ છે એ થઈ ગયું રેડી. હવે ગાળી લેવું. આવી રીતના થવા માંડે ને એટલે. અહીંયા મારી મમ્મી કરે છે ખજૂરને
આમચૂર.
આમચૂરની બંનેની ચટણી. અને બસ હજી તો ભજીયાની કંઈ તૈયારી થઈ નથી, બસ હવે હું તૈયારી કરીશ તો તમારી સાથે રેસીપી પણ શેર કરીશ. સોરી, ચણાનો લોટ છે ને તમારે આમાં હંમેશા ચાળીને લેવાનો છે. પછી એમાં 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ અને 5 ચમચી તીખાની ભૂકી એડ કરવાની છે. એનો વિડીયો થોડોક મારે, મને એમ કે વિડીયો ચાલુ છે પણ વિડીયો ચાલુ નહોતો. ટેસ્ટ પ્રમાણે નિમક. હવે એડ કરશું મરચાંની કટકી. ધાણા ભાજી, મેથી.
હવે એડ કરશું આપણે 5 ચમચી જેટલો સાજીના ફૂલ, જે મીઠા સોડા કહેવામાં આવે છે એ. તો જો આપણો લોટ બંધાઈ ગયો છે અને એની થિકનેસ જો આ રીતના રાખવાની છે. અને એકદમ એને વધારે એ ટિપ્સ એ છે કે એકદમ તમારે એને પેલો મિક્સ નથી કરવાનો, કારણ કે વધારે કરશો તો એ ચિકાસ પકડી લેશે, તો તમારા ભજીયા સારા નહીં બને. તો અહીંયા જો તેલ પણ મૂકી દીધું છે. તો આપણું તેલ આવી ગયું છે. આવી રીતના આપણે ટર્ન કરતા રહેવાના.
ચાલો.
તો આ પણ ઘણો રેડી થઈ ગયો છે. એકદમ સરસ જાળીદાર છે ને ફ્રેન્ડ્સ? ફ્રેન્ડ્સ, તો ભજીયા બનીને રેડી થઈ ગયા, એકદમ મસ્ત. લઈ લેજે આમાંથી. છાશ તો હમણાં મમ્મી આવશે ત્યાં આપશે તને. અને જો અહીંયા મરચાના કરવાના છે, તો પહેલાં ભજીયાને ઘણું કરી નાખીશ, પછી મરચાના કરી નાખીશ. તો ચલો ફ્રેન્ડ્સ, હું બધા ભજીયા બનાવી લઉં. વિડીયો સારો લાગતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં.